ભારતના ભારતીય જનતા પાર્ટીના પરિવારના સભ્યો, એટલે કે મોદી પરિવારના સભ્યો, સમગ્ર દેશમાં એવી વાત કરે છે કે દુનિયામાં મોદી સાહેબનો ડંકો વાગી રહ્યો છે, પરંતુ વાસ્તવિકતા એ છે કે અમેરિકન પ્રેસિડેન્ટ ડોનાલ્ડ ટ્રમ્પનો ભારતની અંદર ડંકો વાગી રહ્યો છે. એકત્રીસમી સપ્ટેમ્બર બે હજાર પચીસ સુધી, એટલે કે ત્રણ મહિના સુધી, જે અમેરિકાથી જે કપાસની ભારતમાં આયાત થાય છે એ કપાસ ઉપર અગિયાર ટકા ભારત સરકાર ડ્યુટી લેતી હતી, તે ત્રણ મહિના માટે હટાવી દીધી. અને આ દેશના છ રાજ્યો એવા છે કે જે કપાસ પકવે છે, એના અન્નદાતાના પેટમાં આ મોદી સરકારે જબરજસ્ત પાટું માર્યું. આનાથી મોદી સરકારને સંતુષ્ટ ન થયું. આ ક્રૂર અને નિષ્ઠુર નિર્ણય, ટ્રમ્પ સરકારની સરેન્ડર થઈ અને લેવાયેલા નિર્ણય ઉપર મોદી સાહેબ કે ભાજપાની સરકારને શાંતિ ન થઈ. એને બીજા ત્રણ મહિના, એટલે કે એકત્રીસમી ડિસેમ્બર બે હજાર પચીસ સુધી આ અગિયાર ટકા ડ્યુટી લેવાનું રદ કર્યું. આ શું બતાવે છે? ખેડૂતો પ્રત્યે, ખેતી પ્રત્યે આ માનસિકતાથી આ દેશનો અન્નદાતા ખેતર ઉપર ઊભો રહી શકે ખરો? કહેવાય છે ને કે નબળો ધણી બૈરી પર સુરો. અમેરિકન પ્રેસિડેન્ટ છેલ્લા એક વર્ષથી, જ્યારથી પ્રધાન રાષ્ટ્રપતિ બન્યા છે ત્યારથી ભારત ઉપર એક પછી એક આર્થિક એવી મોટી તબાહી મચાવી રહ્યા છે અને આપણા દેશના પ્રધાનમંત્રી એને સરન્ડર થઈ રહ્યા છે. આ ખાલી કપાસ કે ખેતીની બાબત નથી, તમામ મુદ્દાને લઈને ભારતના પ્રધાનમંત્રી પાસે ટ્રમ્પને આપવા માટે કોઈ જવાબ નથી. આટલી હદ સુધી આપણા દેશના પ્રધાનમંત્રી લાચાર કયા કારણોથી છે? દેશના ખેડૂતો માટે જે રીતે પડતા ઉપર પાટું અને પેટમાં પણ પાટું મારવાનું જે કામ જે નિષ્ઠુર અને ક્રૂર કર્યું છે, એ નરેન્દ્ર મોદીની સરકાર આ અગિયાર ટકા ડ્યુટી ઘટાડવાનું કામ કે હટાવવાનું કામ એ ખેડૂતોના અને ખેતી માટે ભયંકર નુકસાની કરનારું અને આ દેશની ખેતી અર્થવ્યવસ્થાને છિન્ન ભિન્ન કરનારું છે. અમે ઈચ્છીએ, કોંગ્રેસ પક્ષ અને તમામ દેશના જે ખેતીમાં કપાસ પકવતા ખેડૂતો છે એ તમામ ઈચ્છે છે કે જીનરી અને પ્રેસિંગનું ઇન્ડસ્ટ્રી સાથે સંકળાયેલા લોકો, ખેતી સાથે સંકળાયેલા લોકો, લાખો લોકો બેકાર થશે અને આર્થિક તબાહી ખેતરો ઉપર ને ગામડાઓ ઉપર થશે. આ વાત અને વાસ્તવિકતા સ્વીકારી આ અંગે ફેર વિચારણા ભારતની સરકાર કરે એવી અમારી વિનંતી છે, આગ્રહ છે.